તો જય માતાજી મિત્રો, આજે ફરી એકવાર નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં. તો મિત્રો, આજે ગુરુવાર હતો, કામે રજા હતી, અડધો દિવસ ચાલુ હતો ને બપોર પછી બંધ હતું, એટલે ઘરે આવી ગયા છે અને વાગ્યા છે સાંજના 4. તો મિત્રો, આજે હું બતાવીશ અમારા ઘરે બધું શું આવેલું છે અને ફાર્મિંગનું બધું બતાવીશ. તો મિત્રો, જોઈ તમને બતાવું કે અમારા ઘરે શેરડી વાવેલી છે, તો જોઈ લો. અને આ અમારો તબેલો છે. તો મિત્રો, જોઈ લો આ પાણીનું ટાંકું. તો આપણે આમાં જ નાહીએ છીએ. અને આ ભેંસો છે અમારી. અને મિત્રો, પાછળના ભાગમાં ભીંડા વાવેલા છે, તમે જોઈ રહ્યા છો. અને આ છોળી છે. તો મિત્રો, હવે આપણે તમને ખેતર બતાવીશું. તો આપણે હવે જઈશું ખેતરમાં. તો મિત્રો, આ રજકા બાજરી વાવેલી છે ભેંસો માટે. અને આ આવી ગયું આપણું ખેતર. હાલ તો કોઈ વાવેલું નથી, કારણ કે વરસાદ કંઈ વાવવા જ નથી દીધું. મગફળી વાવવાની હતી પણ એ વરસાદ બંધ થયો નહીં કે મગફળી વાવી પણ નહીં. તો હવે વરસાદ રહ્યો છે એટલે હવે શું વાવવાનું છે જે કોઈ નક્કી નથી. તો તમને બતાવીશું શું વાવવાનું છે એ પણ. તો મિત્રો, આખો વ્લોગ જોવા માટે વિડીયોમાં એન્ડ તક રહેજો. હું તમને હજી બીજું પણ બતાવીશું બધું. તો મિત્રો, આ ઘાસ વાવેલું છે, જો એ કેટલું મોટું વધ્યું છે. અને આ બાજુ લીંબુડી છે. તો મિત્રો, લીંબુ ઉલી ગયા છે અને આ વડી નાના નાના આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો. અને આ બાજુ પપૈયું છે, હજી તો કાચું છે. અને મિત્રો, બાજુમાં આપણે વાવેલી છે જામફળી, તો જામફળ પણ આવી ગયા છે, તમને બતાવીશું. તો મિત્રો, જોઈ લો કેટલા બધા જામફળ આવ્યા છે, પણ હજી તો કાચા છે, ચોક અમુક પાકે છે. તો તમે જોઈ રહ્યા છો.
આ એક ડાળખું ભાગી નાખ્યું છે કોકી. તો મિત્રો, આપણને પણ જામફળ ખાવાની ઈચ્છા તો થઈ છે, તો લાવો આપણે એક જામફળ તોડી નાખીશ. તો મિત્રો, જોઈ લો, આ થોડું થોડું પાકું છે. તો મિત્રો, તમારે ખાવા હોય તો પણ આવી જજો, તમે આવો એટલે ઘડા પાકી જશે. તો મિત્રો, આપણે હવે ખેતરમાં ઓટો મારવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, જોઈ લો, આ ખેતરમાં ગાયો સરે છે, છૂટી રખડતી મેલી દીધી છે, કારણ કે ઘરે ચાર બાર નોખવી ના પડે એટલા માટે. તો વરસાદનું ઘાસ ઉગે એટલા માટે સરવા મૂકી દીધી છે છૂટી. તો મિત્રો, જોઈ લો, ઓયકાણ બોર છે પણ એ ઓરડી પણ નથી બનાવેલી અને એ બધું ખુલ્લું પડ્યું છે. આ ખુલ્લું બોર્ડ પડ્યું છે. તો મિત્રો, જોઈ લો, ફુવારા પડ્યા છે અહીંયા. અને મિત્રો, અહીંયા ઊંડો એક કૂવો હતો, એ પણ બૂર નાખ્યો છે હવે તો પણ થોડો થોડો દેખાય છે. ને મિત્રો, આ મગફળી વાવેલી છે, જો કેટલી મસ્ત મગફળી છે. તો મિત્રો, આપણે હવે ઘરે આવી ગયા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આજનો વ્લોગ આપણે આટલે જ પૂરો કરીશું. તો મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.